નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના શામળાજી પોલીસે દારૂની ખેપ મારતો પંકજ પરમાર નામના પોલીસ કર્મીને મુદ્દામાલ સાથે દબોચ્યો છે. જે અંતર્ગત પોલીસે કારના ગુપ્ત ખાનામાંથી એક પોઈન્ટ સોળ લાખનો દારૂ જપ્ત કર્યો છે. અરવલ્લી જિલ્લામાં પોલીસ અધિક્ષક તરીકે મનોહરસિંહ જાડેજાએ જ્યારથી ચાર્જ સંભાળ્યો છે ત્યારથી અરવલ્લી પોલીસ સક્રિય થઈ છે. રોજ હજારોનો દારૂ ઝડપી લેવામાં પોલીસને હાલ તો સફળતા મળી રહી છે, ત્યારે અરવલ્લી જિલ્લામાં ભૂતકાળમાં દારૂ કેસમાં પોલીસ ચર્ચામાં રહી છે. પોલીસ દ્વારા દારૂ ઝડપવો અને એ જ દારૂને સગેવગે કરી બુટલેગરની ભૂમિકા ભજવવી, પોલીસ અને બુટલેગર વચ્ચે ભાઈબંધી જેવી અનેક ઘટનાઓએ પોલીસે જ પોલીસને કાળા ટીલા લગાવ્યા છે. પરંતુ હવે દારૂ સહિત ગેરકાયદેસર પ્રવૃત્તિ પર અંકુશ લાવવાનો પોલીસ વડાનો અભિગમ સફળ નીવડશે એવી જનતા આશા સેવી રહી છે. શામળાજી પોલીસે દારૂની ખેપ મારતા અમદાવાદ એરપોર્ટ પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતો અને મૂળ બાયડના આમોદરા ગામના વતની પંકજ પરમાર નામના પોલીસકર્મી કારના ગુપ્તખાનામાંથી એક પોઈન્ટ સોળ લાખ કિંમતના દારૂની ખેપ મારતા શામળાજી પોલીસે દબોચી લીધો હતો. દારૂ સહિત કુલ ત્રણ પોઈન્ટ ત્રેવીસ લાખનો મુદ્દામાલ પોલીસે જપ્ત કરી શામળાજી પોલીસે પંકજ પરમાર નામના પોલીસકર્મી આરોપી સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ કાર્યવાહી સાથે વધુ કાર્યવાહી હાથ ધરી છે. Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.